ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ પણ પુણ્ય સ્થાનકની સાથે સાથે ત્યાં હયાત કોઈ ધરોહરની ખ્યાતિ જગવિખ્યાત થઈ જાય છે અને તેવી જ એક જગવિખ્યાત ધરોહર છે શક્તિપીઠ બહુચરાજીની હસ્તકમાં આવતી બહુચરાજીની વાવ, જેને વલ્લભ ભટ્ટની વાવ તરીકે ઓળખવામાં આવે છે, જેની પવિત્ર માટી ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. આજે માક્ષર સુદ બીજનો દિવસ છે, જેથી આજે માં બહુચરનો રસ રોટલી મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે કેવો છે આ મંદિરનો મહિમા, આવો જાણીએ. શક્તિપીઠ બહુચરાજી મંદિર જે ભક્તો માટે આસ્થાનું પ્રતીક રહ્યું છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ પોતાની અનેક મનોકામનાઓ માટે માં બહુચરને આજીજી કરીને બાધા રાખતા હોય છે. ત્યારે બહુચરાજી મંદિર હસ્તકની વલ્લભ ભટ્ટની વાવ મંદિર પણ આસ્થાનું સ્થાન બન્યું છે. આશ્ચર્યની બાબત તો એ છે કે અહીં આવતા શ્રદ્ધાળુઓને પ્રસાદ રૂપે અપાય છે વાવની પવિત્ર માટી. આ મંદિર પાસે આવેલી છે એક વાવ, જે વાવ 350 વર્ષોથી વધુ પૌરાણિક હોવાની માન્યતા રહેલી છે. તો બહુચર માતાજીના પરમ ભક્ત ગણાતા એવા વલ્લભ ભટ્ટને આ જગ્યાએ માતાજીએ પરચો આપ્યો હતો, જેથી જ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. અહીં ભક્તો પુત્ર પ્રાપ્તિ, મકાન તેમજ ધંધાની પ્રગતિ માટે બાધા રાખતા જોવા મળે છે. તો ઘણા ભક્તો અહીંથી આપવામાં આવતી વાવની માટી પોતાના ઘરે મંદિરમાં મૂકી તેની પણ સેવા પૂજા કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ થતાં માટી પરત મૂકવા આવવાની પ્રથા પણ અહીં જોવા મળે છે. આ મંદિર સાથે જોડાયેલ ઇતિહાસની વાત કરીએ તો 350 વર્ષ પૂર્વે અમદાવાદ નવાપુરાથી સંઘમાં નીકળેલ વલ્લભ ભટ્ટે એવું નક્કી કર્યું હતું કે બહુચરાજી પહોંચીને જલપાન કરીશ, પરંતુ બહુચરાજીથી 1 કિલોમીટર દૂર આવેલ હાલની વલ્લભ ભટ્ટની વાવની જગ્યાએ આવી પહોંચતા અહીંથી હવે આગળ પહોંચવામાં વલ્લભ ભટ્ટ અશક્ત થઈ ગયા હતા. આથી વલ્લભ ભટ્ટે માતાજીને પ્રાર્થના કરી અને વિનંતી કરી કે હવે હું તારા મંદિર સુધી પહોંચી શકવા સમર્થ નથી, તારી કૃપા થાય અને તું મને અહીં દર્શન આપે તો હું જલપાન કરી તારા દ્વાર સુધી પહોંચી શકું. આમ ભક્તની આજીજી સાંભળીને માતાજીએ દર્શન આપી બાજુમાં પડેલ એક પથ્થર હટાવવાનું કહ્યું હતું. આમ વલ્લભ ભટ્ટ દ્વારા પથ્થર હટાવાતા પાણીની ધારા ફૂટી હતી અને તેમને અને સાથી સંઘના લોકો આ પાણી પીધા બાદ બહુચરાજી પહોંચ્યા હતા.
બહુચરાજી મંદિર હસ્તકની આ વાવ એક કુદરતી હરિયાળી વચ્ચે સુંદર વનરાજીથી સુશોભિત છે. માતાજીના વાહન ગણાતા કુકડાના મીઠા સૂરોથી પણ આ મંદિર ગુંજી રહ્યું છે. નાના ભૂલકાઓ માટે અહીં ટ્રસ્ટ દ્વારા બાલ ક્રીડાગણ પણ બનાવેલ હોવાથી પરિવારો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. Bhakti Sandesh, Sandesh news, Bahucharaji.